નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, દેશી ઘી, દેશી ઘીના ફાયદા ઘણી જગ્યાએ સાંભળ્યું હશે, ઘણી જગ્યાએ વાંચ્યું હશે, ઘણી જગ્યાએ સોશિયલ મીડિયામાં પણ જોયું હશે અને આપણા વડીલો પાસે પણ સાંભળ્યું હશે કે દેશી ઘી ઘી ખાવાના ખૂબ ફાયદા છે. કયું ઘી? તો કે દેશી ઘી. પણ દેશી ઘી ખાવા કરતાં આ દેશી ઘીને દૂધની અંદર નાખી અને પીવામાં આવે તો શરીરમાં પાંચથી છ ચમત્કારિક ફાયદા થઈ શકે છે. દેશી ઘી અને દૂધનું જ્યારે મિશ્રણ થાય છે, દેશી ગાયનું દૂધ હોય એની અંદર દેશી ગાયનું જ ઘી હોય ને તો એ સોનામાં સુગંધ ભળે છે. એક ગ્લાસ જેટલું દૂધ ગરમ કરવાનું છે, એની અંદર એક ચમચી દેશી ગાયનું ઘી નાખી બરાબર હલાવી અને પીવાનું છે. આમ કરવાથી શરીરમાં છથી સાત બીમારીઓમાં ચમત્કારિક ફાયદો થઈ શકે છે. અને એવી મોટી બીમારીઓ છે મિત્રો, વાત કરું ને તો એ શરીરની અંદર રહેલા તમામ રોગોને કંટ્રોલમાં કરી શકે છે. દૂધની અંદર જ્યારે દેશી ઘી એક ચમચી મિક્સ થાય છે ત્યારે એની અંદર vitamin A, vitamin D, vitamin E, vitamin K, protein, calcium, phosphorus, fibre, magnesium જેવા અસંખ્ય પોષક તત્વોનો ભંડાર બની જાય છે અને એક એવું નેચરલી અને એક એવું હેલ્થી ડ્રિંક્સ એને કહી શકાય છે. આપણી દેશી ખાણીપીણીમાં પણ જેનો સમાવેશ થાય છે એ દેશી ઘી કે જેને દૂધમાં મિક્સ કરવામાં આવે તો એક જબરજસ્ત અને પાવરફુલ હેલ્થી ડ્રિંક બની જાય છે. અને આનું સેવન દરરોજ કરવામાં આવે તો જે ફાયદા થાય છે, શિયાળામાં તો આના અઢળક ફાયદા થાય છે, પણ ગરમીની સિઝન એટલે કે ઉનાળામાં પણ કઈ કઈ બીમારીમાં આ ફાયદો કરે છે ધ્યાનથી સાંભળી લેજો. દેશી ઘી છે ને, દેશી ઘી એક પ્રકારનું નેચરલી લુબ્રિકેન્ટ છે. એટલે પહેલો ફાયદો, જે લોકોને સાંધાના દુખાવા થતા હોય, મોટી ઉંમરે પચાસ વર્ષ પછી સાંધાના દુખાવા થાય, જેમાં ગોઠણના દુખાવા હોય, કમરના દુખાવા હોય કે આખા શરીરમાં પણ વાયુ વધવાને લીધે અથવા મોટી ઉંમરે કેલ્શિયમની કમી થવાને લીધે જે દુખાવા થાય છે, આ દુખાવામાં જબરજસ્ત અને પાવરફુલ પરિણામ આપી જાય છે એક ગ્લાસ દૂધની અંદર એક ચમચી ઘી નાખી અને પીવાથી. એટલે સાંધાના દુખાવામાં ખૂબ જ ફાયદો થશે. બીજું એ કે શરીરમાં કેલ્શિયમની પૂર્તિ માટે દૂધ છે ખૂબ ઉપયોગી છે, પણ તેની અંદર જ્યારે ઘી છે એ મિક્સ કરવામાં આવે છે ને ત્યારે એની અંદર રહેલું કેલ્શિયમ અનેક ગણું વધી જાય છે અને જે શરીરને ખૂબ જ ફાયદો કરવાવાળું હોય છે. સાંધાના દુખાવા પછી વાત કરું તો અનિદ્રા એટલે કે રાત્રે જેમને ઊંઘ ન આવતી હોય, મોડે સુધી પડખા ફરવા છતાંય ઊંઘ ન આવતી હોય ને તો દેશી ગાયનું ઘી એક ચમચી છે એક વરદાનરૂપ છે. રાત્રે સૂતી વખતે એક ગ્લાસ દૂધને ગરમ કરી અને એની અંદર ઘી નાખી દૂધને સાવ ઠંડુ પડવા દેવાનું, પછી સુવાના ટાઈમે આને પી લેવાનું છે. દેશી ગાયનું ઘી છે એના જ બે ટીપા નાકમાં નાખી અને આ દૂધ પીધા પછી સૂઈ જવાથી ઊંઘ ખૂબ ઝડપથી અને ઘસઘસાટ આવે છે. અનિદ્રાની કાયમી સમસ્યા હોય તો પણ આ પ્રયોગથી ધીમે ધીમે દૂર થાય છે. ત્યાર પછી સૌથી પાવરફુલ પરિણામ હોય ને તો એ છે કબજિયાત માટે. જે લોકોને સવાર સવારમાં પેટ સાફ થતું નથી આવા લોકો માટે દેશી ઘી વરદાનરૂપ છે, એક અમૃત સમાન કહી શકાય.
રાત્રે સૂતી વખતે એક ગ્લાસ ગરમ દૂધની અંદર એક ચમચી ઘી નાખી અને સૂવાના ટાઈમે પી અને સૂઈ જવાનું છે. જ્યારે સવારે તમે જાગશો ને ત્યારે જે પણ કચરો હશે એ બધો જ કચરો છે એ મળની અંદર નીકળી જશે. સવારે પેટ બિલકુલ સાફ થઈ જશે. અને આ પ્રયોગથી જે જૂની કબજિયાત હોય છે, જે કબજિયાત મટતી ન હોય ને, તો આવી કબજિયાત પણ ધીમે ધીમે જડમૂળથી આ પ્રયોગથી ખતમ થાય છે. બીજું એ કે ઘી છે ને એ દૂધની અંદર ઘી નાખીને ખાવાથી જે પાચક રસો હોય છે વધારે ઉત્પન્ન થાય છે, એટલે ખોરાકનું પાચન ખૂબ સારી રીતે થશે, જેને કારણે પેટની અંદર કચરો જમા નહીં થાય અને પેટ છે એ સાફ થઈ જશે. બીજું એ કે ઘી છે એ બળતરા વિરોધી પણ એની અંદર ગુણ રહેલો છે ઘીની અંદર, એટલે એસિડિટી જેવી પાચન ક્રિયાના વિક્ષેપને કારણે એસિડિટી જેવી જે સમસ્યા થતી હોય તો આની અંદર પણ ઘી છે એ ખૂબ સારું પરિણામ આપે છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું, પુરુષો માટે જાતિ શક્તિ, જાતિ નબળાઈ આવી ગઈ હોય, જાતિ કમજોરી હોય ને, તો આવા લોકોને પણ દેશી ગાયનું ઘી છે ખૂબ જ ઉપયોગી છે. ભેંસના ઘી કરતાં દેશી ગાયનું ઘી છે એ શરીરમાં જાતીય કમજોરી આવી હોય એને દૂર કરે છે, જાતિ શક્તિ છે એ વધારે છે અને નબળાઈ દૂર કરે છે. સાથે સાથે જે નસોની અંદર કમજોરી આવી ગઈ હોય તો આ કમજોરી પણ દૂર કરે છે. એ સિવાય દેશી ઘી છે એ સ્કિન મોઇશ્ચરાઇઝનું કામ કરે છે, ચામડી ઉપર રહેલો ભેજ છે એને જાળવી રાખે છે. એટલે દેશી ઘીનું જો સેવન કરવામાં આવે નિત્ય એક ચમચી, તો સ્કિનને લગતી કોઈ સમસ્યા થતી નથી, ચામડીને લગતી કોઈ સમસ્યા થતી નથી. બીજું એ કે જે લોકોને વારંવાર મોસમી બીમારી એટલે કે ઋતુ પરિવર્તનને કારણે બીમારી થતી હોય, જેમાં શરદી, ઉધરસ, ખાંસી અથવા વાયરલ ફ્લૂ, વાયરલ તાવ જેવી સમસ્યા વારંવાર થતી હોય ને, તો આવા લોકોને દેશી ગાયના ગરમ દૂધમાં દેશી ગાયનું જ ઘી નાખી અને પીવાથી રોગ પ્રતિકારક શક્તિ અનેક ગણી વધે છે અને જેને કારણે વારંવાર આવી જે થતી બીમારીઓ હોય છે, જે મોસમી બીમારી હોય છે, આનાથી રક્ષણ મળે છે, વારંવાર આવી બીમારીઓ પણ થતી નથી. બીજું એ કે ઘી છે એની અંદર એક પ્રકારનો એ ગુણ છે કે એ તાત્કાલિક શરીરને ઉર્જા આપવાનું કામ કરે છે. તમને વારંવાર થાક, નબળાઈ અને એવું રહેતું હોય અથવા ક્યાંકથી થાકીને આવો અને ગરમ દૂધની અંદર એક ચમચી ઘી નાખી અને પી જાઓ ને, તો આનાથી શરીરની અંદર એનર્જી જળવાઈ રહેશે, એનર્જી ખૂટતી નથી. અને એક મહત્ત્વની વાત એ પણ કરી દઉં કે ઘીની અંદર ચરબી પણ છે, એટલે વધારે વજન હોય તો આવા લોકોએ મર્યાદિત એટલે કે એક ચમચીથી વધારે ઘીનું સેવન કરવું જોઈએ નહીં. કેમ કે આ ઘી છે એની અંદર ફેટ પણ વધારે હોય છે, ચરબી પણ વધારે હોય છે, એટલે જે લોકોના શરીરનું વજન આમે વધારે હોય, ફાંદને એવું વધારે હેવી વજન હોય, તો ઘીનું સાવ મર્યાદિત માત્રામાં અને દેશી ગાયનું જ ઘી છે વિશ્વાસપાત્ર હોય તો જ આ ઘીનો પ્રયોગ કરવો. નહીંતર વધારે વજનવાળા લોકો હોય તો ભેંસનું કે એ બીજું કોઈ ઘી ખાવામાં આવે ને તો આનાથી ચરબી છે એવું વધી શકે છે, એટલે એ બાબતે ખાસ તકેદારી રાખવી જોઈએ. બાકી જે ઘી છે ને ઘી એ અમૃત સમાન છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.